Indian Police પ્રેસમાં આપનું સ્વાગત છે. રાત્રિ રાઉન્ડ દરમિયાન મહીસાગર પોલીસની માનવતાભરી સેવા. મહીસાગર જિલ્લાના લુણાવાડા નજીક પોલીસની ટીમ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લુણાવાડા પોલીસ સ્ટાફ નાઇટ રાઉન્ડમાં સંતરામપુર તરફ જઈ રહ્યા હતા, ત્યારે લુણાવાડાથી આશરે દસ કિલોમીટર દૂર પટેલ મુવાડા નજીક હાઈવે પર રોડની સાઈડમાં એક કાર બંધ હાલતમાં પડેલી નજરે ચડી. શંકાના આધારે પોલીસે કારની તપાસ કરતા તેમાં એક દંપતી તથા દોઢ વર્ષનો નાનકડો દીકરો ગભરાયેલા હાલતમાં બેઠેલો મળ્યો. પોલીસે તેમને સાંત્વના આપી વિગત પૂછતા પુરુષે પોતાનું નામ રાજુભાઈ બકાભાઈ મકવાણા જણાવ્યું હતું અને જણાવ્યું હતું કે તેઓ પોતાની પત્ની અને દીકરા સાથે અમદાવાદની નર્સિંગ કોલેજમાં કામ પૂરું કરીને પોતાના કામ ગામ ભંડોઈ પરત જઈ રહ્યા હતા. મુસાફરી દરમિયાન કારનું પેટ્રોલ ખૂટી જતા ગાડી રસ્તા વચ્ચે બંધ પડી ગઈ હતી. સાથે જ તેમનો મોબાઈલ સ્વિચ ઓફ હતો અને રોકડ રકમ ન હોવાથી રાત્રિના સુમસાન વિસ્તારમાં પેટ્રોલ લેવા જવા અસમર્થ રહ્યા હતા. પરિસ્થિતિની ગંભીરતા સમજી એએસઆઈ મહેન્દ્રભાઈ નાઓએ અને તેમની ટીમે પરિવારને પોતાની સરકારી ગાડીમાં સાથે રાખીને આશરે દસ કિલોમીટર દૂર આવેલા ગોધર ગામના પેટ્રોલ પંપ પર લઈ જઈ પેટ્રોલ લઈ આવ્યા. ત્યારબાદ કારમાં પેટ્રોલ ભરીને તેને ચાલુ કરી પરિવારને સુરક્ષિત રીતે તેમના ગંતવ્ય ભંડોઈ ગામ તરફ રવાના કરવામાં આવ્યા. આ અણધારી મુશ્કેલીમાં પોલીસની ઝડપી અને સહાનુભૂતિભરી મદદ માટે રાજુભાઈના પરિવારજનો દ્વારા મહીસાગર પોલીસનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. મહીસાગર પોલીસની આ કાર્યવાહી માત્ર કાયદાની જ નહીં, પરંતુ માનવતાની સેવાને પણ પ્રત્યક્ષ કરે છે.